નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના ન્યૂઝ પર એક નજર કરીએ. વાત છે જામનગરની, તો જામનગરના સ્ટાર ઓલરાઉન્ડર ક્રિકેટર રવિન્દ્ર જાડેજાના બહેને રાખી માનતા. જી હા, ભારત વર્લ્ડ કપ જીતે તેવી રાખી છે માનતા. જાડેજા પરિવારના કુળદેવીમાં આશાપુરાની માનતા રાખતા નયનબા જાડેજાએ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક માનતા રાખી છે. ઇન્ડિયન ક્રિકેટ ટીમ વર્લ્ડ કપમાં બેસ્ટ દેખાવ કરે તેવી માનતા રાખવામાં આવી છે. ગઈકાલે ભારતીય ટીમ ઓસ્ટ્રેલિયાને 6 વિકેટથી હરાવી વર્લ્ડ કપમાં શાનદાર દેખાવ કર્યો છે.
બસ, મારી એવી ઈચ્છા છે કે આ 2023નો જે વર્લ્ડ કપ છે ભારત જીતીને આવે, એટલે મેં ભગવતીને પ્રાર્થના પણ કરી છે. આમ તો વર્ષો વર્ષ પ્રાર્થના કરતા જ હોઈએ છીએ, પણ આ વખતે દરેક પ્લેયર ફોર્મમાં છે અને શક્યતાઓ પણ છે કે ભારત જીતી જાય એવી આશા સાથે મેં ભગવતીને પ્રાર્થના કરી છે. અમારી કુળદેવી છે એટલે એક મા તરીકે એમને પ્રાર્થના કરી છે કે સહાય કરજો, કારણ કે મા દેવી આશાપુરા છે એ સહાયક દેવી તરીકે આવ્યા છે જાડેજા પરિવારમાં. તો આશા જ કરું કે મા ભગવતી મદદ કરે. બસ હવે મારી એટલી જ ઈચ્છા છે કે વર્લ્ડ કપ જીતીને આવે તો હું એ માનતા પૂરી કરું.